અત્યારે જો રાતનું અંધારું છે અને જ્યાં અમે રોકાણા હતા ત્યાં હાથીનો ત્રાસ છે. જંગલમાં આ રીતે જમવાનું બનાવીને જમવાની મજા જ અલગ હોય.
હવે આપણે આગળ વધી છીએ ધનોલ્ટીની તરફ. હવે જોઈએ ખતરનાક રોડ ને નીચે તો આ બાજુ તો ખીણ જ છે.
ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ દોસ્તો, અમારી સવાર પડી ગઈ છે અનુપમજીના ઘરે, જે આવેલું છે દહેરાદૂન થાના એરપોર્ટ પાસે અને જંગલની અંદર છે. અને અત્યારે સવાર સવારનો સૂર્યોદય, હા હા, મોજ જ પડી જાય એવું મસ્ત મજાનું છે. અનુપમજીને જોઈ લ્યો, યો યો હની સિંહ. <laughs> તો આપણે હમણાં તમને થોડીક વારથી નીચેથી એમનું ઘરનું લોકેશન દેખાડી અને બાકી અત્યારે ઉપર અમે ટેરેસ ઉપર આવ્યા છીએ. આપણા ગાર્ડનમાં શાંતિથી બેઠા, એમનું આખું ગાર્ડન છે, વહાં પહાડ ને બધું દેખાય અને આમનું ફાર્મ હાઉસ, આરામથી બેઠા. અને હવે જો અત્યારે રિલેક્સ છે. અત્યારે તમને ખ્યાલ જ છે કે આપણે 2-2.5 મહિના થઈ ગયા બહાર નીકળ્યા છીએ ને, તો અત્યારે જો આરામથી આરામથી અને સાથે સાથે તમને આખું આ ફાર્મ હાઉસ છે એમનું, એનો બહારનો વ્યૂ તમે જો. આ છે ને એમના બે ડોગી છે બેઠા છે અને અમને તો મજા આવે અત્યારે શાંતિથી. કાજુ કેવું લાગે?
એકદમ રિલેક્સ ફીલ થાય છે, મજા જ આવે છે.
સવાર પડી ગઈ છે અને સવારમાં જે અહીંયા ઠંડી પણ એવી જ છે. અનુપમજી ઉઠીને તમે જો આમ કામ કરે. પહાડમાં રહેવું હેલું નથી મોટા. અહીંયા છે ને તમારે બધું કરવું પડે. અત્યારે ગાર્ડન બનાવવો છે એમને, તો કે આપણે શું કામ કોઈને બોલાવું, હું નવરો જ છું, આ હાથેથી કામ કરીશ. અને મસ્ત ફૂલ બૂલ વાવે છે. અને અત્યારે અહીંયા બેહવાની સુવિધા છે. મેં તો હમણાં બેહીને આપણે આરામથી ગરમ ગરમ પાણી, કેમ કે ઠંડી છે એટલે ગરમ ગરમ પાણી પીવું તો સારું. આ પનીરની સબ્જી, છોલે છે, સાથે સાથે બટેકાનું શાક, પછી પૂરિયું, ખીર છે, દહીંવડા છે. મતલબ આ સવાર સવારના નાસ્તામાં તો મોજ જ આવી જવા. તો અત્યારે સવારમાં જો આરામથી તડકામાં બેસી નાસ્તાનો આનંદ લઈ અને દહીંવડા તો એવા મસ્ત લાગે છે. હમણાં જમીન તમને એમનો સ્વાદ પણ કહી છે. અત્યારે આપણે ખેતરમાંથી લાઈવ તોડશું રીંગણા અને રીંગણાનો ઓરો બનાવવાની વાત હાલે છે. હા, અને અહીંયા તમે જોશો ને તો હા હા, આમ જો આ રીંગણા, આ રીંગણા છે. આ હવે આજે રીંગણાનો ઓરો સાથે સાથે જોઈએ.
आज आपको
આજે ઓલી રોટલી ઓલી આપણે કરીએ. તમે કઈ ખા, कौन सी रोटी आप खाते हो?
आज आपको वो मंडुए की।
हाँ, मतलब वो कहते हैं हमारे वहाँ રાગી આપણે જે સાપુતારામાં જાય ને, હા બસ, તો રાગીના રોટલા અને સાથે આ બેંગનની ભરતા બને, મતલબ રીંગણાનો ઓરો.
रागी रागी है। हाँ हाँ, ये भरता बनाएंगे लोकल।
બધું જો તોડી લીધું છે. આ રીંગણા આવી ગયા, કોથમરી આવી ગઈ, ટમેટા આવી ગયા અને આ છે ફુદીનો. તો હવે બનાવશું આપણે રીંગણાનો ઓરો. તમે વિડીયોમાં જોતા રહેજો, કેમ કે આજે ઘરની ખેતીનું આપણે રીંગણાનો ઓરો બનવા જવાનો છે. આ આખું એમનું ફાર્મ હાઉસ છે. આ મસ્તીનું મજાનું એવું આ અમારા પત્તોજીનું કિચન છે. આ અનુપમજીનું નથી, આ પત્તોજીનું કિચન છે. અને બધું અહીંયા જો આરામથી આપણે હમણાં બનાવી તમને દેખાડીએ. મિત્રો તમે ખાલી જો, મતલબ અહીંયા કોઈ ફ્રીજ કે આપણે એવું નહીં, આ માટલું રાખ્યું ને એનું જ પાણી એ લોકો પી. આપણે સિટીમાં રહી આવું નવું નખરા કરી, પણ અહીંયા આવીને માટલા રાખીને પાણી પીવાનું મજા જ અલગ. તો હવે રીંગણા છે એને મૂકી દીધા છે શેકાવા માટે. હમણાં મસ્તીનું ભરતો આમ કયો ને ઓળા માટે તૈયાર થઈ જશે. આપણી આ થાળી રેડી, આ રીંગણાનો ઓરો, આ ઓલી કઈ રોટલી કહેવાય,
પરાઠા, રાગી રાગી મન
मंडुआ, रागी मंडुआ।
રાગીનો રોટલો, પછી લસણ ને ફુદીનાની ચટણી, દહીં, મોજ જ કરવાની.
રાગી પરાઠા, ચટણી,
કાજુ શું કહે?
મજા જ આવે છે. અહીંયા જ રહી જાવ,
હા, જલસાની લાઈફ, ખાવાનું પીવાનું મોજથી રહેવાનું.
મજા જ કરવાની. અનુપમજીના ઘરેથી નીકળી ચૂક્યા છીએ અને આગળ વધી છીએ ધનોલ્ટીની તરફ. જોઈએ હવે ધનોલ્ટીમાં શું મળે છે આપણને, કેમ્પિંગ લોકેશન કે શું કંઈ ફરવા લાયક શું છે.
તો દેહરાદૂનની અંદર આપણને સીએનજી મળી ગયો છે અને મારા ખ્યાલથી ઉત્તરાખંડમાં તમને આ છેલ્લો અહીંયા મળશે, છેલ્લો કયો પેલો, તો તમને આરામથી અહીંયા સીએનજી મળી જશે. 96 રૂપિયા પ્રાઇસ છે.
99।
હા.
દોસ્તો, દેહરાદૂનમાં આપણને સીએનજી મળી ગયો છે અને હવે આપણે આગળ વધી છીએ ધનોલ્ટીની તરફ. હવે જોઈએ, અત્યારે અહીંયાથી છે 52 કિલોમીટર. હવે કેટલા વાગે આપણે પહોંચીએ છીએ ને શું કન્ડિશન છે એ તમને કહીએ આગળ. પણ ધનોલ્ટીનો એકવાર તમે રોડ રસ્તાને વ્યૂ જુઓ. બધે જ છે ને પહાડ ધસી આવ્યા છે. જુઓ, પહાડ છે ને સીધે સીધા પાણા પથ્થર પડી આવ્યા છે ઝાડ સાથે. બધી જગ્યાએ ભૂસ્ખલન થઈ ગયું છે. અહીંયા ચોમાસામાં અને વરસાદમાં તો આવું બહુ રિસ્કી જ છે. ઠેર ઠેર લેન્ડ સ્લાઇડિંગ જ છે. અને આમ તો જો અત્યારે અમે રોડ ઉપર ટ્રીપમાં તો એકલા નીકળ્યા છીએ, પણ રોડ ઉપર અમે એકલા જ છીએ. મતલબ આ રસ્તો શાયદ ગલત લઈ લીધો છે કે ખબર નથી પડતી. ધનોલ્ટી જવા માટેનો આ રોડ શાયદ નથી અને અમે ખોટા ટ્રેક ઉપર આવી ગયા છીએ, ખબર નહીં. આમ તો જો ખતરનાક રોડ ને નીચે તો આ બાજુ તો ખીણ જ છે, ઊંડી ખીણ જ છે અહીંયા. અને જો સેજે ગાડીનું ટાયર આ બાજુ તમારું ગયું ને એટલે સીધી એ રેતી ખસી જાય, એટલે બહુ ધ્યાન રાખીને ચલાવવાની ગાડી. આ ઉત્તરાખંડ માનો એટલું સહેલું નથી. હવે કાચો રોડ સ્ટાર્ટ થઈ ચૂક્યો છે. આગળ ડામર સિમેન્ટ રોડ નથી, આવો કાચો જ રોડ છે. ક્યારેય આવો ને આ બાજુ તો દેહરાદૂનથી સહસ્ત્રધારા વાળો રોડ જાય છે. એ રોડ ધનોલ્ટી, એ રોડ ઉપર તમારે નથી જવાનું. આ સહસ્ત્રધારા વાળો રૂટ છે એ તમારે નથી લેવાનો. આપણે ધનોલ્ટી જતા હતા અને રોડ એટલો ખરાબ છે ને અત્યારે 3:30 4 થઈ ગયા છે, એટલે પહોંચી નહીં શકાય. પહોંચતા પહોંચતા રાત થઈ જશે. ને તપાસ કરી તો ખબર પડી કે આગળ જતા હજી વધારે સાંકડો આવો કાચો રોડ છે અને ખડી ચડાઈ, મતલબ બહુ હાઈટ ઉપર ચડવાનું છે ને આવો રેતીવાળો રોડ છે, એટલે આપણે હવે રિસ્ક નથી લેવું, આપણે પાછા વળી જાય છીએ. અને રાત
કેમ કે આપણે આખું હજી ભારત ફરવાનું. ધનોલ્ટીથી પાછા વળતા હતા અને અત્યારે એક સારી એવી લોકેશન મળી છે. તો વિચારીએ કે 4:30 જેવો ટાઈમ થયો છે, ગરમા ગરમ ચા પી. હવે માથું પણ એવું દુખવા માંડ્યું હતું, તો હવે ચા પીને જો મસ્ત મજાનું વાતાવરણ છે, પહાડ છે, ઠંડી ઠંડી હવા પણ થોડી થોડી વાય છે. આ ચા પીએ અને પછી આગળ વધવાની તૈયારી કરીએ. તો મિત્રો કંઈક આ જ રીતે લાઈફને એન્જોય કરતા કરતા, મોજ જ કરતા કરતા આગળ વધીએ છીએ. આમને આમ અત્યારે અમારા 2.5 મહિના તો થઈ ગયા, ગમે ત્યાં ઉભા રહી ચા નાસ્તો ને બધું બનાવતા બનાવતા.
ખાલી મોજ નથી ભાઈ સાહેબ, બાજવાનું એટલું જ છે.
એ તો ભાઈ પતિ પત્ની છે એ બાજે નહીં તો શું કરશે, એટલા માટે બાજવાનું તો હાલે રાખે.
ના, અમારામાં ઊંધું છે, મારામાં પતિદેવ પૈસા રાખે છે,
પણ બસ જોયું ને, પતિ દેવ બાજે રાખે છે.
મારું કાંઈ હાલતું નથી. બોલો,
હા,
શાયદ હું આ દુનિયાની પહેલી એવી ઘરવાળી છું જેનો એના પતિ પાસે કઈ ચાલતું નથી.
હું કઈ બોલ્યો અત્યાર સુધી તમે સમજી જાજો.
બહુ બાજે છે મારી સાથે, બહુ જ.
અત્યારે આપણા અહીંયા ઘઉંને દરાવા માટે ઊભા રહી ગયા. એક ઠેકાણે મિલ દેખાઈ ગઈ, અહીંયા મિલ છે અને આ કાજુ રહી. કેમ કે અહીંયા આપણે એટલા માટે,
ખેતરમાંથી ઘઉં લીધા તાજા તાજા.
હા, ખેતરમાંથી તાજા ઘઉં. હા, અને આ સ્પેશિયલ આપણે અત્યારે કંઈક નવી જ આઈટમ, આમ તો જૂની આઈટમ આપણા ગુજરાતીઓ માટે, પણ સ્પેશિયલ આઈટમ બનવાની છે જંગલમાં, તો એના માટે થઈ અને અહીંયા આપણે સ્પેશિયલ ઘઉં ધરાવા રહ્યા. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને આજ મસ્ત આઈટમ ખવડાવવાના છે.
છે અત્યારે આપણી કેમ્પિંગ લોકેશન તરફ. એક લોકેશન આપણને મળી છે. અત્યારે આપણે છીએ થાનોમાં અને આ જંગલમાં નકરા જ હાથી છે અને ગાઢ જંગલ છે, અને આપણે આ જ જંગલમાં કંઈક સ્પેશિયલ બનાવવાના છીએ. તો તમે આપણી સાથે બન્યા રહેજો ને જોતા રહેજો.
અહીંયા લોકેશન મસ્ત મળી ગઈ છે અને હવે અહીંયા આપણી કેમ્પિંગની તૈયારી કરી છે. સાંજના વાગ્યા છે અત્યારે 5:30. હમણાં અંધારું થઈ જાય એ પહેલાં જમવાનું બનાવી દઈ, એટલે પતિદેવ બધું જ સેટઅપ કરવા માંડ્યા છે. અને જુઓ, નીચે બધે જ અહીંયા પાંદડા છે ને હું અહીંયા ઊભી છું. મને બીક પણ એટલી જ લાગે છે કે કંઈ નાગ વાગ ના હોય. શું કહો છો પતિદેવ, મોજે દરિયા?
મોજ, ફૂલ મોજ. આવી લોકેશન તો કોઈ દી નહોતી. મિત્રો, ઘનઘોર જંગલ છે અને જંગલમાં આપણું જો અહીંયા જે કાજુ આજ શું બનાવે છે તો કઈ દે હવે.
ચાપડી ઊંધિયું.
ભાઈ હા, જો જંગલની અંદર તમને ચાપડી ઊંધિયું મળી જાય. આ બધા વેજીટેબલ આપણે સુધારી દીધા, રીંગણા છે ને કોબીજ ને ફુલાવર બધું, અને આ બધી વસ્તુઓ ઓર્ગેનિક છે કે એટલે કે આપણે વાડીમાંથી તોડ્યું છે. જે આપણે અનુપમજીના ઘર તમને આગળ દેખાડ્યું, તો એમના ઘરમાંથી જ આપણે તાજે તાજું તોડી અને આજે એના લસણ તાજે તાજું તોડ્યું, ગાજર, ટમેટા, અને અત્યારે જો આરામથી હવે અહીંયા બનાવી છે. તમે એકવાર આ જંગલ જો, આ હા, અને આ આરામથી હવે ચાપડી ઊંધિયું બનશે અને પછી આરામથી જમશું. તો કાજલ, આ કઈ રીતે બનાવે બધાને રેસીપી શેર કરજે હો, એટલે આપણે જે ઓડિયન્સ છે ને બધાય આરામથી ઘરે પણ ચાપડી ઊંધિયુંનો આનંદ લઈ શકે.
પાકું. અત્યારે તો ફુદીના ચટણી બનાવો.
ફુદીના ચટણી. આમ જો આપણું મિક્સચર છે, આ તમે બધા કહો ને કે તમે ગ્રેવી ક્યાં બનાવો છો, તો આખું આપણું મિક્સચર છે. હવે જો અહીંયા ગ્રેવી બને છે અને અહીંયા આ કુકરમાં શું શું રાખ્યું?
સબ્જી બાફવા. શાકભાજી Mix veg.
સબ્જીમાં શું શું નાખ્યું છે તે? બધું મિક્સ વેજ નાખી અને બાફવા રાખી દીધું છે. ફટાફટ બને, કેમ કે આ જંગલમાં હાથીનો ત્રાસ છે. તમે ગમે ત્યારે દેહરાદૂન આવશો એટલે તમને આમ રોડ ઉપર તમને આમ તો તમે કદાચ વિડીયોમાં જોયું હશે કે હાથીના બોર્ડ આવતા હતા. તો આ અહીંયા એ એક છે, તો થોડુંક ધ્યાન રાખવા જેવું છે.
લીમડો તો ના રાખ્યો.
શું વાત કરે છે? અહીંયા જો જંગલમાં મીઠો લીમડો ઉગેલો છે, તો અહીંથી જ આપણે તોડી લઈ. આમ જો, હા હા, આ મીઠો લીમડો છે એકદમ, તો આ તોડી લીધો. આમ જો હમણાં જ બે ત્રણ અહીંથી નીકળ્યા લોકો, તો એને કીધું કે અહીંયા હાથી છે, ફટાફટ તમે ધ્યાન રાખજો, કેમ કે પછી હું જે રાત વરતનું પ્રોબ્લેમ થાય, આપણે ગાડી અંદર વયા છે પછી શાંતિ. તો જો અહીંયા, હા, આમ જો અત્યારે બધું હવે રેડી થવા માંડ્યું છે. अभी ये देखो मसाला सब एक के बाद एक आ रहे। हाय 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 हाय।
આપણું બધું આમાં નાખી દીધું છે અને સબ્જી ને હમણાં રસો બસો હો, રસો હાઈ ક્લાસ કરજે, કેમ કે આપણે ઊંધિયું બનાવી છે અને ચાપડી ઊંધિયું તો મસ્ત અહીંયા બની ગયું છે. મિત્રો, જંગલની વચ્ચે ચાપડી ઊંધિયુંની મોજ. અને અત્યારે જો એના માટે લોટ બંધાવવા માંડ્યો છે અને તમને ખબર જ હશે કે આપણા આમાં છે ને જે ચાપડી માટેનો લોટ જ અલગ આવે, એમાં જીરું નાખ્યું, પછી રવો નાખ્યો, મસ્ત ને કરકરી આમ બને ને એવી આપણે હવે ચાપડી બનાવવાની છે. આપણી ચાપડી ઊંધિયું માટે ચાપડી રેડી થવા માંડી અને અહીંયા જો ચાપડી રાખવા માંડી કાજુ. અને અહીંયા આપણે હા હા આમ જોઈ ઘરે પણ એકવાર ચાપડી ઊંધિયું બનાવવાનું વિચારીએ. અને અહીંયા જો જંગલની અંદર આખું જંગલ છે અને જંગલમાં આપણે મંગલ કર્યું, ચાપડી ઊંધિયું બનાવી નાખ્યું. અને કાજુ હોય ત્યાં તો કાંઈ ઘટે જ નહીં, ઘટે તો પેટની ખાડો ઘટે, બાકી હા જંગલમાં આ રીતે જમવાનું બનાવીને જમવાની મજા જ અલગ હોય.
માટે તો જિંદગી ગઈ.
અને તમે આવાજ સાંભળતા જઈશો, એ બધું આપણું રેડી છે. તમે જો નિધિ છાશનો મસાલો બહુ સારો એવો મસાલો છે, છાશ છે, ચાપડી ઊંધિયું છે, બધું રેડી છે. હવે પહેલાં મહેમાનને બેહાડી દે, શું કંઈ કાજુ?
હા.
અને અહીંયા મહેમાનને પહેલાં આપણે અતિથિ દેવો, આપણે અત્યારે 2-3 દી તો આરામથી એમને જમાડ્યું જ છે આપણને. આજે કીધું કે આપણે ગુજરાતી જમવાનું કાઠિયાવાડી બનાવી અને તમને જમાડવા છે, તો ચાપડી ઊંધિયું રેડી છે અને
ગમે સારો સારો છે.
સારું છે. તો યહાં પે સબ રેડી હે. આ જો ચટણી ને મસાલો ને, તો હવે આરામથી બધા બેસી અને જંગલમાં બધા આરામથી જમશું. અને આ કાજુ સર્વિસ કરે છે.
આયો કાજુ આપ લોગ ભી આજો.
હા, જંગલમાં બેહીને જમવાની લઈ મોજ. થોડીક જ વારમાં તમને પાછા મળીએ. તો મિત્રો, અત્યારે જો રાતનું અંધારું છે અને જ્યાં અમે રોકાણા હતા ત્યાં હાથીનો ત્રાસ છે એવું કહેવામાં આવ્યું. એટલે પછી આપણે વિચાર્યું કે ભાઈ જાજો ઓલી કરી નહીં અને ભાગી ત્યાંથી, અને હવે એક સેફ લોકેશન ઉપર જઈ અને ત્યાં આજનો નાઇટ હોલ્ટ કરવાની ટ્રાય કરશું. તમે વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને અમને જોતા રહેજો.
તો મિત્રો જુઓ, હાથીનો ખતરો એટલો બધો છે કે તાર લગાવી દીધી છે અને હવે આપણે તાર ઉઠાવશું અને <coughs> ગાડી ચલાવશું. તો બહુ ડેન્જર જંગલ છે, ખતરનાક, ડરાવનું. જો આવી રીતે તાર ઉઠાવીને ગાડી કાઢી છે.